ઉધનામાં ઇન્ડસ્ટ્રીયલ ખાતાના ત્રીજા માળના બાંધકામ દરમિયાન ચણતર દિવાલ એકાએક ધસી પડવાની ઘટનામાં એક શ્રમિકના મોત બાદ ઉધના પોલીસે પ્લોટ માલિક અને કોન્ટ્રાક્ટર સામે સાપરાધ માનવવધનો ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરી છે. સુરતના ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા ઇન્ડસ્ટ્રીયલ ખાતાના બીજા અને ત્રીજા માળના બાંધકામ દરમિયાન ચણતર દિવાલ એકાએક ધસી પડવાના કારણે ચાર જેટલા શ્રમિકો નીચે પટકાયા હતા. જે ઘટનામાં ચંદુ સંગાડા નામના શ્રમિકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યાં ત્રણ જેટલા શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. 108ની મદદથી સારવાર અર્થે surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જે સીસીટીવી ફૂટેજમાં પણ ચણતર દિવાલ સાથે ધડાકાભેર સાથે નીચે પટકેલા શ્રમિકો કેદ થયા હતા. આ સમગ્ર ઘટના અંગે ઉધના પોલીસે ઇજાગ્રસ્તોમાંથી એકની ફરિયાદ લઈ તપાસ શરૂ કરી છે. ઉધના પોલીસે પ્રાથમિક તપાસમાં કોન્ટ્રાક્ટર નિલેશ પરમાર દ્વારા સંપૂર્ણ બાંધકામ કરાઈ રહ્યું હતું. એટલું નહીં, પરંતુ પ્લોટ માલિક ભૂપેન્દ્ર સોલંકી દ્વારા બાંધકામ અંગેનો કોન્ટ્રાક્ટ નિલેશ પરમારને અપાયો હતો. ચાલુ બાંધકામ દરમિયાન કામ કરતા શ્રમિકોને કોઈ પણ સુરક્ષા વિના કામ લેવાઈ રહ્યું હતું. સાથે લેબર લોના અધિનિયમોનું પણ અહીં કોઈ પણ પ્રકારે પાલન કરાયું ન હતું.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એમાં એક પ્રિન્ટિંગ ખાતામાં જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતાં ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી, જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા 304નો ગુનો નોંધવામાં આવેલો હતો. આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી, મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા 304 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને આજે જે સંચા ખાતાના જે માલિક હતા પ્રિન્ટિંગ ખાતાના, કે જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું, કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ, અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લી અને જે કોઈ પણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એ બંનેની આજે ધરપકડની તજવીજ ચાલુ છે.
સર, આમાં મહાનગરપાલિકા પાસે પરમિશન લેવાની કે મહાનગરપાલિકાના કર્મચારીનો રોલ કારણ કે આટલું મોટું બિલ્ડિંગ બની ગયું હતું.
અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે, એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહેલ છે. આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી, નહોતી લીધી, અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહેલ છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં કોન્ટ્રાક્ટર અને પ્લોટ માલિકની ગંભીર બેદરકારી છતી થતાં સાપરાધ માનવવધનો ગુનો દાખલ કરાયો છે. આ ગુનામાં હાલ ઉધના પોલીસ દ્વારા કોન્ટ્રાક્ટર નિલેશ પરમાર અને પ્લોટ માલિક ભૂપેન્દ્ર સોલંકીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.